પ્રવીણભાઈ, તમારો મુખ્ય એનો વ્યવસાય?
હા, બોલો. એ આપણી લોન ચાર્જ છે.
બરાબર.
જે સ્ટેડિયમમાં, બાગ બગીચામાં ઉપયોગમાં આવે છે.
બરાબર, નીચે દેખાય.
હા, એ લોન ચાર્જ છે.
બરાબર. અને
બાગ બગીચામાં હોય. અને આપણે કેસર કેરી છે.
બરાબર, હા, કેસર કેરી.
દેખાય છે. હા, એ કેસર કેરી છે.
અને જે બાકીના રે છોડવા ઝાડ રહે?
એ બધી કેસર કેરી જ છે.
આ બધી કેસર કેરીનું જ ઉત્પાદન છે.
કેસર કેરી જ છે અને ભેટ કલમ છે અને બે પ્રકાર આવે.
બરાબર, બે પ્રકાર આવે.
હા, ચીપ કલમ અને ભેટ કલમ.
હા, ચીપ કલમ અને ભેટ કલમ.
ચીપ કલમમાં 3-4 વર્ષ લાગે ફળ આવતા અને ભેટ કલમમાં આપણે 2 વર્ષમાં રિઝલ્ટ આવી જાય.
બરાબર, 2 વર્ષ. જામફળી. ગાઈસ, આપણી ઇકો ગાડી આવી ગઈ છે અને આપણે હવે જઈ રહ્યા છીએ navsari જિલ્લાના વાંસદા તાલુકાના લાખાવાડી ગામ, જે આપણું ભાઈબંધનું ઘર આવેલું છે અને કુદરતી વાતાવરણમાં એ રહે છે. તો આપણે ત્યાં જાશું, એ કુદરતી નેચરને માણીશું અને ખૂબ એન્જોય કરવાના છીએ. તો આપણી ઇકો ગાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો ઇકો ગાડીનો આ લુક છે. અને અમારા આજના ઓનર છે, ગેસના ગણો કે ખાવાના ગણો, ગમે તે ગણો કરો તો અમારા આજના અમારા કાકા છે. આ ગાડી આવી ગઈ છે, જોઈ શકો છો. હવે આપણે અહીંયાથી જાશું વાંસદા તાલુકાના લાખાવાડી ગામે. ચલો ગાઈસ, તો મળીએ આગળ વિડીયોમાં.
એમાં બન્યા રહેજો, ફૂલ મોજ કરવાની છે આજે.
ઓકે ગાઈસ, તમે જોઈ શકો છો અમારા ભીખા કાકા પણ આવી ગયા છે. આવો કાકા આવો. આપણે અમને પિકઅપ કરી લીધા છે અને હવે સીધા જઈશું નવસારી બાજુ અને અંકલેશ્વર વાળો બ્રિજ આપણે ચડીએ છીએ.
ફૂલે જેવો રે. આટલું જ ફૂલ છે. ફૂલે ને ભલે કાલ.
ઉપર પાછું.
તો બ્રિજ ઉપર આપણે અહીંયાથી ચડીને જાશું સીધા અંકલેશ્વર વાળા રૂટ ઉપર. આ આવી ગયો નર્મદા મૈયા બ્રિજ.
તો ગાઈસ, આપણે સુરત બાયપાસ છીએ અને નાસ્તો કરવા માટે રોકાણા છીએ. અહીંયા આપણે તમે મારી સામે જોઈ શકો છો જલારામ ખમણ લોચા હાઉસ. આ જલારામ, જય જલારામ ખમણ લોચા હાઉસમાં આપણે નાસ્તો બાસ્તો કરીશું અને ત્યારબાદ આગળની તરફ જાશું. ખૂબ સુંદર મજાનો અહીંયા નાસ્તો મળે છે. ઘણા લોકો અહીંયા આવેલા છે, ગાડીઓ ઘણી બધી પાર્કિંગમાં પડેલી છે, તમે જોઈ શકો છો. તો આપણે પહેલા અહીંયા નાસ્તો કરીશું અને નાસ્તો કર્યા બાદ અહીંયાથી આગળની જર્નીને આપણે સ્ટાર્ટ કરીશું. તો અંદર જઈએ, નાસ્તો કરીએ અને ત્યારબાદ આગળની જર્નીને ચાલુ રાખીએ. તો ચલો અંદર જઈએ નાસ્તો કરવા. સુરત બાયપાસ ઉપર આવેલું છે. તો ગાઈસ, આપણે નવસારીથી આગળ પહોંચ્યા છીએ અને ખૂબ સુંદર મજાની હરિયાળી છે. વધારે પડતા તમને અહીંયા આંબાવાડી જોવા મળી જાય છે.
તો ગાઈસ, આપણે લાખાવાડી પહોંચવા આવ્યા છીએ, પરંતુ આપણે અહીંયા બ્રિજ ઉપર રોકાણા છીએ અને અહીં એક નદી વહે છે જે ખૂબ સુંદર મજાનો નજારો છે, એટલા માટે આપણે અહીંયા રોકાણા છીએ. પાછળ તમે નજારાને જોઈ શકો છો, ખૂબ સુંદર મજાનો નજારો છે, ખૂબ સુંદર મજાનો નદી વહી રહી છે. એટલા માટે જ આપણે વિડીયો શૂટ કર્યું કે તમે આ નજારાનો જે નવસારી જિલ્લામાં આવેલો કુદરતી સૌંદર્ય જે છે એ બહુ ભરપૂર છે દક્ષિણ ગુજરાતની અંદર, તો તમે આ નજારાને માણી શકો છો. અને હરિયાળી તો ગાઈસ તમે વાત જ છોડી દો, એટલી ખૂબ સુંદર મજાની હરિયાળી છે, પહાડો છે, ચીકુના ઝાડ એટલા બધા છે, શેરડીનું ઉત્પાદન મોટા ભાગે અહીંયા વધારે થાય છે. અને નજારામાં તો તમે જોઈ શકો છો ગાઈસ, ખૂબ સુંદર મજાનો નજારો છે અને નદી ખૂબ સુંદર મજાની વહી રહી છે. ગાઈસ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, આપણે એક નર્સરીમાં આવ્યા છીએ અને નર્સરીનો નજારો કંઈક આ પ્રકારનો છે. ઘણા બધા ઝાડ છોડ અહીંયા પડેલા છે, તમે અહીંથી ખરીદી શકો છો નર્સરીમાંથી. અહીં તમને ઘણા બધા અલગ અલગ પ્રકારના છોડવાઓ જોવા મળી જાય છે, જેમ કે આંબા, નાળિયેરી, દાડમ અને ઘણા બધા અલગ અલગ પ્રકારના છોડવાઓ તમને અહીં જોવા મળી જાય છે. અને બધા ઉપર ટેગ પણ મારેલા છે, તમારે કયા પ્રકારનું ઝાડ લેવું છે તે તમામ પ્રકારના ઝાડના ટેગ પણ અહીં તમને મારેલા ઉપર જોવા મળી જાય છે અને એની માહિતી પણ તમને અહીં જોવા મળી જાય છે. તો એ પ્રકારથી તમે નક્કી કરીને લઈ શકો છો. અને અહીંયા તમને એનું બોર્ડ પણ જોવા મળી જાય છે, કયા કયા પ્રકારના ફળ ઝાડ છે. જામફળી. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ લાખાવાડી ગામ મારા મિત્રના ઘરે અને અહીંયા આપણે નવસારીમાંથી છોડવાઓ લેવાના છે, છોડવાઓ લેવા માટે આવ્યા છીએ અને બીજું એને મળવા માટે આવ્યા છીએ. તમે અહીંયાનું જે નેચર જુઓ ને તો ખૂબ આનંદિત થઈ જાઓ. કુદરતી સૌંદર્ય અહીંયા બહુ ભરપૂર છે. અને બીજું કહીશ કે આ છોડવા આપણે લેશું અને નવસારીની અંદર જે જે છોડવા મળશે તે પણ તમને હું બતાવવાનો પ્રયાસ કરીશ વિડીયોની અંદર. અને આ તમે જે જોઈ શકો છો તે મારા મિત્રનું ઘર છે. મારો મિત્ર અહીંયા મારા મિત્રના ઘરે આવ્યા છીએ અને મોટા ભાગના અહીંયા દર્શક મિત્રો આંબાવાડી અને અન્ય અન્ય પ્રકારના છોડવાઓનું વેચાણ કરીને એ ઉદ્યોગ પણ અહીં ચાલે છે. આ પહાડી વિસ્તારની અંદર ગાઈસ વધારે પડતા લોકો અહીં રહે છે અને ખૂબ સુંદર મજાનું નેચર છે, તમે જોઈ શકો છો. આપણે આ ગાડી લઈને આવ્યા છીએ. બીજું ગાઈસ કે અહીંયા બધા નજીક નજીકમાં પોતાના મકાનો હોતા નથી, બધા અલગ અલગ જગ્યાએ પોતાના મકાનો હોય છે. એક અહીંયા રહે તો થોડું એક દૂર રહે, એ પ્રકારની મકાનની વ્યવસ્થા હોય છે. આપણી જેમ નજીક નજીકમાં કોઈ મકાનો હોતા નથી. આ ઝાડ પણ તમે જોઈ શકો છો આંબાનું. આ બીજા છોડવાઓ પણ અહીંયા પડેલા છે, તમે જોઈ શકો છો. અને બીજા પણ આ બાજુ છે ઝાડવાઓ થોડા. અને પાણીની સુવિધા તો દર્શક મિત્રો ખૂબ સુંદર મજાની અહીંયા ઘણી બધી છે. આપણે મિત્રના ત્યાં આવ્યા છીએ ત્યારે જ્યાં નજારો છે તમને બતાવવો ખૂબ જરૂરી છે, એટલે આ માટે આપણે વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. આપણા મિત્રને પણ તમને મળાઈએ. પહેલાં તમને આખો જે નજારો છે, જે વાતાવરણ છે તે વાતાવરણ તમને બતાવીએ, જે ફૂલ છોડ છે, જે ઝાડવાઓ છે એ બધું બતાવીએ. તમને જાણ કરી હતી કે આપણે આપણા મિત્ર સાથે મુલાકાત કરાવીશું. આપણો મિત્રના ઘરે આવી ગયા છીએ અને અહીં ઘણા બધા આંબાના છોડ છે અને આ છે આપણા મિત્ર પ્રવીણભાઈ, સુરેશભાઈ, નિલેશભાઈ અને કાકા.
આ એ છે ગાર્ડન લગાવવા માટે.
એટલા ફૂટના 6 રૂપિયા આવે એક ફૂટના, 6-7 રૂપિયા.
એની ખેતી.
હા, હે એ બધું એ તો
નીકળી આવે છું. આને ગોળ ગોળ કરો એટલે નીકળી આવે, એવું કઈ નહીં કે ના નીકળે.
એ કાઢી લઈ ગયા. 7-8ની વખત ચાલે, 7-8ની વખત લાગે.
એની વાત નથી કરતો, આની વાત કરો. આને ચોપે તમે ગોળ કરી દે.
હા, એ તો કર્યા જ કરે, પણ પછી ઉપર ચડી જ જાય.
હા હા.
પ્રવીણભાઈ, તમારો મુખ્ય એનો વ્યવસાય?
હા, બોલો. એ આપણી લોન ચાર્જ છે, જે સ્ટેડિયમમાં, બાગ બગીચામાં ઉપયોગમાં આવે છે.
બરાબર બરાબર, નીચે દેખાય.
હા, એ લોન ચાર્જ છે, બાગ બગીચામાં હોય.
બરાબર. અને
અને આપણે કેસર કેરી છે,
બરાબર, હા, કેસર ક્યારી.
એ દેખાય છે. હા, એ કેસર કેરી છે.
અને જે બાકીના રહે છોડવા ઝાડ રહે?
એ બધી કેસર કેરી જ છે.
આ બધી કેસર કેરીનું જ ઉત્પાદન છે.
કેસર કેરી જ છે અને ભેટ કલમ છે અને બે પ્રકાર આવે.
બરાબર, બે પ્રકાર આવે.
હા, ચીપ કલમ અને ભેટ કલમ.
હા, ચીપ કલમ અને ભેટ કલમ.
ચીપ કલમમાં 3-4 વર્ષ લાગે ફળ આવતા અને ભેટ કલમમાં આપણે 2 વર્ષમાં રિઝલ્ટ આવી જાય.
બરાબર, 2 વર્ષમાં રિઝલ્ટ મળી જાય.
આવી જાય પાકું.
ઓકે, અને બીજા કયા કયા છોડવાઓ તમારી જોડે અવેલેબલ છે?
તો આપણે નર્સરી છે, બધા જ છોડવા અવેલેબલ છે અહીંયા.
બરાબર. અને તમારા આના સિવાય બીજી ઉત્પાદનમાં શું શું થાય એને?
જે શેરડી છે એ લોન ચાર, ખાસ તો અમે લોન ચાર જ કરીએ છીએ, આમાં અમને બેનિફિટ મળે છે.
બરાબર, ઓકે.
જે 2 ફૂટના જે કાઢે છે ને ચોરસ પાઇપ, એને આપણે 2 ફૂટના લગભગ 15 રૂપિયા મળી જાય.
હા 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 હા, 2 ફૂટના 15 રૂપિયા.
15 રૂપિયા ફ્રેશ આપણે.
બરાબર. આનો ભાવ ફૂટ ઉપર હોય?
હા, ફૂટ પર 7થી 8.
બરાબર. અને બીજી કઈ કઈ ખેતી થાય તમારે અહીંયા?
ડાંગર.
ડાંગર વધારે પડતું ઉત્પાદન ડાંગરનું થાય.
ડાંગર, ડાંગર અને નર્સરી.
ડાંગર અને નર્સરી. બરાબર. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ પ્રવીણભાઈનું એક ખૂબ સુંદર મજાનું નાનકડું એવું ફાર્મ હાઉસ પણ આપણે કહી શકાય.
સાઈડ પરથી આવને,
અને વાતાવરણ તો
સંપલ પહેરીને આવ્યા અમને.
કુદરતીથી ભરેલું જ છે, તમે જોઈ શકો છો. મુખ્ય ઉદ્યોગ અહીંયા
સાઈડ પરથી આવને નીલિયા, તારે કલમ બનાવવાની છે.
નર્સરી અને લોન ચાર્જ અને ડાંગરનો છે. લોન ચાર્જ તમે જોઈ શકો છો. તમારે કોઈને લેવી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. ગાઈસ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ કુદરતી નેચર તમને કેવું લાગ્યું અવશ્ય કમેન્ટમાં જણાવજો. ડુંગર ઉપરથી નજારો કંઈક આ પ્રકારનો લાગે છે. ખૂબ સુંદર મજાની હરિયાળી ઝાડવાઓ દેખાય છે.